तो hello guys, welcome back to my new vlog. तो कैसे हो? तो आज हम जा रहे हैं સુવર की દવા કરવા. એટલે કે સુવરની દવા એટલે મેડિસિન નહીં હો પાછી, સુવરની દવા એટલે ભૂંડિયાની દવા કરવા જઈએ. મારા હા ખેતરમાં હેરાન કરી નાખે. મારા પેલા કાકા અમને બાજુમાં એમનો મોઢો આખો ખેદન મેદન કરી નાખે ખોતરી ખોતરી. એટલે અમે વિચારી લીધું ભાઈ સેફટી ફર્સ્ટ, એટલે જઈએ છીએ આજે. થોડી ઘણી આઈડિયા બાઈડિયા વાપરીને થોડું ઘણું સેફટી કરી નાખીએ, એટલે પછી અમારા ખેતરની વારી આવી જાય વારા ફરી, કારણ કે પછી મળો એમ બી અમારે તો બહુ ત્રાસ હતો લાસ્ટ ટાઈમ. આપણે થોડી શાંતિ હોય, કારણ કે આપણે વચ્ચે થોડું ઘણું તો સેફટી કરી દીધી છે ઓલરેડી. જો થોડીક ટેકનોલોજીનો યુઝ કરીએ. ચલો જોઈએ આગળ, બને આજે બ્લોગમાં. તો હેલો ગાઈસ, જોઈ લો ખેતરમાં આવી જાવ આપણે. હવે આ વસ્તુ જે યુઝ કરવાનો એ કરી નાખીએ થોડો ઘણો અને બનાવી દઈએ મસ્ત. સેફટી ગઈ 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 કે તારી તો બચી જાય, નકન ગયો. તો ગાઈસ બ્લોગમાં બનાવી રહેજો એન્ડ સુધી, જોઈએ આપણે નેક્સ્ટ. તો ગાઈસ ફર્સ્ટ પ્રોસેસ તો કરી નાખી, તાર હુક મારી દીધો. પહેલી અમારા પ્રોજેક્ટનું પહેલું સ્ટેપ કરી રહ્યું એવું કહેવાય. આમ તો પ્રોજેક્ટ એટલે શું, મેન વર્ક. તો ગાઈસ જુઓ આગળ હજુ પૂરું કરીએ તો સુધી નેક્સ્ટ સુધી બને રહેજો એન્ડ સુધી, જોઈએ આગળ. તો ગાઈસ આપણે ભૂલી જતા પાણી બોટલ, અને મારા મમ્મીને આવ્યા હતા અડવા, એટલે મારા મમ્મી હોય ને તો પાણી બચત થાય જ તે, એ વધેલું પાણી ઘેર લઈ જાય પણ ના જ વધે, એટલે મને મળી ગયું પાણી. તો હવે આટલું કામ પત્યું, હજુ તો ખાસું બધું બાકી છે. જો તો ખાલી સ્ટેપ મારે અહીંયા મજા ના આવી, કારણ કે પાણી છે એટલે. તો બનાવ્યો છે એન્ડ સુધી, મજા આવશે. તો ગાઈઝ ફાઇનલી આપણું કામ પૂરું થઈ ગયું અને જો મસ્ત ડિઝાઇન તૈયાર કરી નાખી. હવે બચી જાય તો ઠીક છે, આમ તો આર્ટિસ્ટ લાગે ને. તો ગાઈઝ કમ્પ્લીટ બે કલાક ઉપર 2.5 કલાક જેવું થયું આટલું લગાવતા લગાવતા. જો છેક સુધી હવે રવા દે તો સારું. આ તો છે ગઈ વખતની જાડી પટ, આની તો હાલત બગાડ નાખી હતી વધારે પડતા સસલાએ. તો ગાઈસ મળીએ ફરી નવા બ્લોગમાં. અને જો આ મસ્ત ડિઝાઇન તૈયાર કરી નાખી છે. બસ હવે આટલું કામ ઓવર થઈ ગયું એટલે થોડી ઘણી શાંતિ, વધારે પડતા હેરાન ના કરે એટલા માટે આટલું કરી નાખ્યું. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.